રાજરત્ન વયો ગયો, તડફડતો વયો ગયો, તમે કઈ ધ્યાન ન દીધું. આપણી દીકરી હતી, એનો માતા દીકરીઓ, તમે તમારા પપ્પાની દીકરી છો ને, તો લાડકવાયું ફૂમકું છે. અહીંયા પપ્પા અહીંયા હાજર હશે કે નહીં હોય, રસ્તામાં એ છે તો તમે એને ફોન કરશો કે પપ્પા પૂગી ગયા કે નહીં, પપ્પા તમે ક્યાં છો, પપ્પા આ ગલીમાં જવાનું તો આવી રીતે જવાનું, પપ્પા કેવી રીતે જવાનું. કારણ કે પપ્પાને વાલી દીકરી અને દીકરીને વાલા પપ્પા. તમે જો ત્યારે કે આપણી દીકરી પણ હોઈ ગઈ, તમે ધ્યાન ન દીધું. મારે તમારી પાસેથી એક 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 વસન, એક પ્રોમિસ, એક સંકલ્પ માનવો છે. તમે મને આપશો? મારી અંતિમ અવસ્થા છે, માતા રમાઈ કે હા કે હા રામુ બોલ નહીં, કે રામુ બોલ શું છે, તું કેવી માંગે? કે મારે માથે હાથ રાખો. આમ આમ તમે ત્યાંનું સીન તો જોવું જોઈએ. આપણો બાપ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કોણ? ગામડાના નહીં. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કોણ? તાલુકાના નહીં. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કોણ? જિલ્લાના નહીં. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કોણ? ગુજરાત રાજ્યના નહીં. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કોણ? ભારત દેશના નહીં, વિશ્વના તેજસ્વી વિદ્યાર્થી. The symbol of knowledge in the world, જ્ઞાનનું પ્રતીક, મહામાનવ, વિશ્વ વિભૂતિ. અને કહેતા ગયા હતા કે તમે દિવાલોમાં લખી નાખો કે આપણે શાસક પક્ષ છે, આપણે રાજા બનવાનું છે, આપણે રાજા બનવાનું છે, આપણે ગુલામ નથી, આપણે ગુલામ નથી, રાજા બનવાનું છે. ડગલે ને પગલે જે વ્યક્તિને અન્યાય અત્યાચાર નો સામનો કરવો પડ્યો, પણ એને સંવિધાન બનાવ્યું, સાર્વત્રિક બનાવ્યું, એને કોઈ એક જ્ઞાતિનું ધ્યાન નથી દીધું, બધાનું ધ્યાન દીધું.